નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાની રાજકીય ગતિવિધિઓમાં આદિવાસી નેતાઓનું ખાસ મહત્વ રહ્યું છે. તાજેતરમાં નેત્રંગ તાલુકામાં એક લગ્ન પ્રસંગમાં ભરૂચના ત્રણ મુખ્ય આદિવાસી નેતાઓ, ભાજપના મનસુખ વસાવા, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા અને તાજેતરમાં જ ભાજપનો સાથે છેડો છોડનાર મહેશ વસાવા એક સાથે જોવા મળ્યા હતા. આ ઘટના રાજકીય દ્રષ્ટિએ રસપ્રદ બની છે, કારણ કે ત્રણેય અલગ અલગ રાજકીય પક્ષોને પ્રતિનિધિત્વ કરે છે, છતાં એક સામાજિક પ્રસંગે તેમની હાજરી સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આથી ચર્ચાઓ પણ તેજ બની છે કે ભલે રાજકીય મંચ પર વિખૂટા હોય, પરંતુ સામાજિક અને સામૂહિક પ્રસંગોમાં એકતા દેખાઈ આવે છે.